નમસ્કાર, કેમ છો બધા? મજામાં જશો? તો આપણે રોજનો સાત વાગ્યાનો વીડિયો છે, એમાં બધાનું હાર્દિક હું સ્વાગત કરું છું. અત્યારે સાત તો નથી વાગ્યા, પણ સાંજના સાડા ચાર જેવો સમય થયો છે. તો મતલબમાં સવારનું વરસાદ જેવું વાતાવરણ હતું અને અત્યારે પણ તમે જોશો તો વાતાવરણ વરસાદ જેવું છે, પણ વરસાદ આવતો નથી. વાદળા થાય છે પણ વરસાદ આવતો નથી. તો વરસાદ આવતો કેમ નથી તો આપણને ખબર નથી. ઘણા લોકો આગાહી કરે છે કે આજે આટલી તારીખમાં વરસાદ છે, પણ હજી વરસાદ થયો નથી. અને જે લોકોએ આગાહી કરી હતી કે આ તારીખમાં એટલો વરસાદ થાય, તો હવે એ લોકો એમ કહે છે કે એ તો માવઠું હતું. તો આ મતલબમાં તો વાવણી કરે છે તો જે આગાહી કરે એ લોકોને જ ખબર છે, આપણે કોઈ નામ લેતા નથી. જે લોકોએ આગાહી કરી હતી એ લોકો કહે છે કે જે વચ્ચે વરસાદ થયો છે એ માવઠું થયું છે, તો પહેલેથી કેમ કહે છે કે એટલી તારીખે વાવણી થઈ જશે? તો એને તે ભવિષ્યવાણી કરતા પહેલા થોડુંક વિચારવું જોઈએ. તો એવા લોકોને તમે વીડિયો જોતો હોય તો એ થોડુંક ધ્યાન રાખજો. પહેલા એ કહે છે કે એટલી તારીખમાં વાવણી થઈ જશે અને જ્યારે થોડાક સાટા મતલબમાં વરસે તો એમ કહે છે કે એ તો માવઠું હતું. તો માવઠું કોને કહેવાય, વાવણી કોને કહેવાય, તો આપણને એટલી બધી ખબર નથી. તમને ખેડૂત મિત્રો ખબર પડતી હોય તો જોઈ લે, કોઈ એ લોકો વીડિયો બનાવ્યો છે એમાં તમે કોમેન્ટમાં લખજો માવઠું કોને કહેવાય, વાવણી કોને કહેવાય. હજી મારા એરિયામાં ભાવનગરમાં અમુક ગામડામાં વાવણી થઈ છે, હજી કોઈ જગ્યાએ મતલબમાં માવઠા જેવો વરસાદ છે. હજી મતલબમાં ભવિષ્યવાણી જે એ લોકોએ કરી હતી કે પંદર તારીખથી વીસ તારીખની વચ્ચે વાવણી લાયક વરસાદ થશે. હજી લગભગ ગુજરાતમાં લગભગ અમુક એક મેં મારે જાવ સુધી મેં અમુક જગ્યાએ ફોન કર્યો છે, મારા જાણતા કે ખેડૂતો હતા, તો ત્યાં પણ વરસાદ નથી. તો વાતાવરણ તો વરસાદ જેવું બંધાય છે પણ વરસાદ આવતો નથી. અને આજની તારીખ છે ત્રેવીસ છ બે હજાર ચોવીસ ને વાર છે આજનો રવિવાર. અને આપણે દર વખતે વિડીયોમાં કહીએ છીએ વૃક્ષ વાવવા જરૂરી છે. કાલે આપણે એની ઉપર થોડુંક લાંબુ બે થી ત્રણ મિનિટ ખેંચ્યું હતું અને આજે થોડુંક ફરીથી આપણે કહીએ છીએ, કેમ કે રોજ મારે એક ટકોર તો મારવી જ પડશે, કેમ કે તમે કોમેન્ટમાં પણ નથી લખતા હજી કે હું કહું છું એ વાત સાચી છે ખોટી છે. તમે કહેશો તો મજા આવશે. બાકી તમે જેને લાખો કરોડો વ્યૂ આપો છો કોઈ તમને એવી જાહેરાત નહીં કરે, કેમ કે એને વાતાવરણ વિશે કંઈ ખબર જ નથી. ગરમી શેનથી વધે છે આ મારું અનુમાન છે, હું રોજ રખડું છું એના આધારે કહું છું વૃક્ષ કાપ્યા છે એની જે આ વર્ષે વધારે લૂ એની હિસાબે પડી છે. એ સાથે તમને એમ લાગતું હોય કે હું ખોટું છું તો તમે કહી શકો છો, મને કોઈ વાંધો નથી. આપણે જે સાચું છે એ કહેવાનું છે. બીજું એ જોઈ શકો છો આમ અત્યારે આગા વરસાદ છે અને થોડોક આગો છે, હજી અહીંયા આવશે કે નહીં આપણને ખબર નથી. હજી આપણે અહીંયા વીડિયો પૂરો નહીં થાય, હજી છ વાગ્યા પછી પાછો હું એક વખત તમારી સામે ફરીથી વિડીયોમાં આવીશ અને પછી આપણે સાત વાગ્યા પછી આ વીડિયો આવશે. તો હવે આપણે વિડીયોને અત્યારે હું અહીંયા થોડોક થોભું છું. આગળ આપણે એક ફરીથી હું પાછો એક વીડિયો અને આગળ આ વરસાદ આવે છે તો હું તમને લાઈવ બતાવીશ. અત્યારે વાતાવરણ તો વરસાદ જેવું છે પણ મતલબમાં વરસાદ આવ્યો નથી. સવારથી વાતાવરણ વરસાદવાળું હતું પણ વરસાદ આવ્યો નથી. તો અહીંયા વીડિયો આપણે અત્યારે મતલબમાં સાવંત નથી કરતો, ફરીથી આગળ એક થોડીક માહિતી સાથે મળીશું. તો નમસ્કાર, કેમ છો બધા? આગળ આપણે વીડિયો વાત કરી હતી એમ ત્યારે વાગ્યા હતા સાડા ચાર જેવો, અત્યારે સવા પાંચ જેવો સમય થયો છે. એવા તમે જોશો તો આમ મતલબમાં ઓલપાર વરસાદનું વાતાવરણ ફૂલ બંધાયેલું હતું આ બાજુ. તો અત્યારે ત્યાં પણ વાદળ વિખાઈ ગયું છે, ઉપરથી વાદળા જાય છે, વરસાદ આવતો નથી. મેઘરાજા રીસાઈ ગયા છે એવું આપણને લાગે છે. ક્યારે આવશે હવે તો એને જ ખબર.
રોજ થોડા થોડા છાંટા આવે છે, માવઠા ટાઈપ માવઠું છે. આમ તો હજી વાવણી તારીખ આવી નથી. જે મતલબ આ ભવિષ્યવાણી કરે છે એ લોકોને કેવું છે કે હજી વાવણી લાયક વરસાદની વાર છે, કેમ કે એ તો અત્યારે પડે છે એ માવઠું છે. કેમ કે એ લોકો એને મેં અગાઉ વાત કરી, એ લોકો જ કહે છે પેલા આ તારીખે વાવણી થશે, પણ જયારે થોડોક વરસાદ થાય તો એનો એ લોકો એના શબ્દ ફેરવીને એમ કહે છે કે આ તો માવઠું હતું. તો એ લોકોને જ ખબર માવઠું કોને કહેવાય, વાવણી કોને કહેવાય. આપણી ઉપર અત્યારે વધારે ટિપ્પણી કરવાની કાંઈ જરૂર નથી. આપણે જે મેઇન ટોપિક છે કે વાદળા આવે છે પણ વયા જશે. તો મારું અનુમાન થોડુંક એવું છે કે આનું મેઇન કારણ એ છે, વરસાદ પણ કહી રહ્યો છે કે વૃક્ષો વાવો, વૃક્ષ જેટલા વાવશું એટલો વરસાદ ટાઈમે અને જલ્દી થઈ જશે, આવું મારું અનુમાન છે. અમે ભણતા ત્યારે એમાં એક કહેવત હતી, વૃક્ષ વાવો વરસાદ લાવો. તો આ ઘણા લોકોએ સાંભળ્યું છે. આ કાંઈ મેં કાંઈ મેં લખેલ એવું તો નથી, જેને લખી છે કોને લખી આપણને ખબર નથી, પણ આ કહેવત છે વૃક્ષ વાવો વરસાદ લાવો. તો એ કહેવત ઉપર આપણે ભાર દેવાની બહુ જરૂર છે. તો આવી રીતે અત્યારે વાદળ જશે જાય નહીં. એનું કહેવાનું એવું છે કે હજી આપણે ઘણું વિચારવું પડશે વરસાદ લાવવા માટે, તો જ આપણને ટાઈમે વરસાદ આવશે. તો હું રોજ કહું છું વિડીયોમાં એની કોડે કે વૃક્ષ વાવવા જરૂર છે. કયા વૃક્ષો વાવવા આપણે એની વિશે કાલ બે થી ત્રણ મિનિટ કીધું, ફરીથી આપણે થોડું કહી દઈશું. કાલે કદાચ કોકે વીડિયો ન જોયો, આંબા વાવી શકો, કરંજનું વૃક્ષ છે એ બહુ સારામાં સારું છે. કરંજના વૃક્ષથી મતલબ તમે એનું રોજ લીમડાને જે રીતે દાંતણ કરો છો એ રીતે એનું દાંતણ કરવાથી આપણા કોઈ લોકોનું વ્યસન ન હોય તો એનું દાંતણ કરો તો એનાથી મોઢામાં દુર્ગંધ ઓછી આવે છે. મોઢાને કોઈને પ્રોબ્લેમ હોય દાંતનો તો એનાથી ઓછી પીડા થાય છે. કરંજના વૃક્ષ એટલું ફાયદો. એ પછી એમાં અંદર એક બી બી આવે છે, તો એ બી તમે મતલબમાં એનું લીમડાના તેલની ઘણો ઉપયોગ થાય, મતલબ કડવો અર્ક મતલબમાં તેલનો આવે છે, તો એના પણ ઘણા ફાયદા છે કરંજના વૃક્ષના. ઘણા લોકો દવા બનાવવા પણ કરંજના વૃક્ષનો મતલબમાં પાંદડાઓ છે એનો ઉપયોગ કરે છે. એવા વૃક્ષ આપણે વાવવા જોઈએ. અત્યારે મતલબમાં ખાલી જગ્યા છે ઘણાની, અત્યારે વૃક્ષ કાપી નાખ્યા છે, વાયડું સાફ જ કરી નાખી છે. કેમ કે વૃક્ષ તો કોને ખબર આપણને એટલા બધા નડતા હશે. કાલે મેં વાત કરી હતી તમને કે એક ભાઈને મતલબમાં જે જગ્યાએ વૃક્ષ વાવેલા હતા અને શેઢાની પડખે કેળ બનાવેલ છે એની હાઈટ વધારે થઈ અને જ્યાં નહોતું વાવેલું ત્યાં ઓછી હાઈટ હતી. તો મતલબમાં તમને એવું લાગતું હોય કે વૃક્ષની હિસાબે હાઈટ ન વધે તો એ વાત ખોટી છે, એ તમે મનમાંથી કાઢી નાખજો, એ મારું કહેવા માંગુ છું. બીજું કાંઈ જાજુ હવે આપણે કેવું નથી. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક જય કિસાન ઓફિશિયલી, જય કિસાન એ નંબર નવ્વાણું. તો આપણો અત્યારે તો બે ચેનલ ઉપર હું વરસાદને લગતો વીડિયો બનાવું છું, અત્યારે થોડાક દિવસ આવે છે, પણ આવનારા સમયમાં આપણે જય કિસાન ઓફિશિયલી વીડિયો છે એમાં જ વરસાદને લગતો રોજ આજે સાતથી સાડાની વચ્ચે વીડિયો આવશે. તો આપણે બે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરેલી રાખજો, કેમ કે બેમાં આપણે અલગ અલગ વીડિયો મૂકીએ છીએ. એની કારણે તમને કહું છું, અત્યારે હું બેમાં મૂકીશ અને એટલા માટે કહું છું કે પછી તમને રોજ ખબર પડી કે આ આટલા વાગે સાત વાગે છે એટલે આપણી ઓલી ચેનલ ઉપર આ વીડિયો આવી ગયો છે. રોજ આપણે માર્કેટ યાર્ડમાં વીડિયો બનાવી છે બજાર ભાવનો, તલનો છે, મગફળીનો છે, તો એ આપણી જય કિસાન એ નવ્વાણું નંબર ઉપર આવે છે. હજી ઘણા સબસ્ક્રાઈબર છે અને ખબર નહીં હોય, આપણે એક બે વખત વીડિયો કીધું હતું.
તો એ કઈ લઈએ. સવારનો શાકભાજીનો વીડિયો છે, આપણી બંને ચેનલ ઉપર આવે છે, તો એ તો કઈ કહેવાની પણ જરૂર નથી. આવનારા સમયમાં આપણે જે વરસાદને લગતો વીડિયો છે, જય કિસાન ઓફિશિયલી આપણી ચેનલ છે એની ઉપર આવશે. તો જે જૈન કે જય કિસાન એન નવ્વાણું પર જે સબસ્ક્રાઈબર હોય આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરીને રાખે, તો આવનાર સમયમાં એની માહિતી મળતી રહે. તો આપણે અહીં બધાનો આભાર. સીતારામ.